જિંદગી બરબાદ થાય કે બધા ફેમિલીમાં બધા મરી ગયા હોય. ન આલે ના.
બાડી બગડી, બાડી બગડી. પાવર છે તને કોઈ વાતનો હે?
કેન્સલ નહીં વાત.
પણ એમ નહીં રો
સો શેર કો અભી આ ગઈ હે નીંદ. જ્યાં જઈએ છીએ ને એના સાથે અમારી આવનારી Surprise સંકળાયેલી છે.
ચલા જાઓ.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ કસે કાય? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. એવરી ડે નાના નાના Vlog ચાલી રહ્યા છે, એવરી ડે Vlog મોટા પણ ચાલી રહ્યા છે, પણ ગઈકાલનો Vlog નાનો હતો. મને ખબર છે, એનું રીઝન છે કે હું કાલે કોઈ જગ્યાએ ગયો નથી. આ એમનો એમ શોરૂમે બેઠો રહ્યો હતો, બરાબર છે, કેમ કે હું શૂટ કરતો હતો દુકાનનું અને બીજું બધું થોડું ઘણું કામ હતું, એટલે એ વાતચીત ચાલતી હતી, એટલે એ વસ્તુ બતાવવી નેસેસરી નહોતી લાગતી મને, એટલે મેં કંઈ શૂટ કરી નહોતી. ક્લોથનું શૂટ કર્યું, બટ એની વચ્ચે મસ્તી કરીએ છીએ દર વખતે, બટ એ બી નહોતી કરી કાલે. એમને એમ ફટાફટ ફટાફટ શૂટ પતાવતા હતા, કેમ કે સન જઈ રહ્યો હતો, બરાબર, મતલબ સાંજના સમયે શૂટ કરતા હતા એટલે. સો એ Vlog અંદર નાખ્યું હતું, બટ મિની Vlogમાં નાખ્યું હતું, આડી ક્લિપ કોઈ લીધી નહોતી. સો Vlog ગઈકાલનો નાનો હતો, આઈ નો that, but એ તો એવું બધું હવે કોક કોક વાર આટે મેં નમક જીતના યાર ચલતા હૈ, ફિર હર રોજ મેં બડે Vlog કહાં સે બનાવું હે, કે રોજ એટલો કન્ટેન્ટ લાવવો બહુ મુશ્કેલ વસ્તુ છે. અને આજે તારીખ થઈ ગઈ છે એકવીસ અગિયાર, બરાબર છે. તો ચલો ભાઈ, હવે આજનો દિવસ ક્યાં જાય છે, શું કરવાના છીએ એ તો તમને બતાવીશું, બરાબર. તો એના માટે તો તમારે રાહ જોવી પડશે Vlogની. ના, તમે જોઈ જશે રાહ ત્યારે તો તમે અત્યારે જોઈ રહ્યા છો Vlog, નહીં કોઈ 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 વાંધો નહીં. ચલો ભાઈ, let us go. Heavy લોચો થઈ જવાનો હતો હમણાં અમારે. ઢાળમાં ગાડી હતી, પાછળથી ઊભી કરી, આગળ સરકી, આગળ ભાઈની ફોર્ચ્યુનર પડી હતી, ઢૂસ થઈ જતી, ભેગા થઈ જતા આપણે બે હમણાં. તો ગાઈસ, બોપલ ગયો હતો, થોડું ઘણું કામ હતું, બોપલ થોડોક સ્ટોક આપવાનો હતો, ત્યાંથી થોડોક અહીંયા લાવવાનો હતો. સો આ બધું ભરીને પાછો હું નીકળ્યો છું હવે અત્યારે નિકોલ તરફ. And yeah, see guys, see what is there. See, अभी मैं जा रहा हूँ, एस जी हाईवे पे हूँ और मुझे थोड़ी बहुत भूख भी लगी है, मुझे जाके खाना है, फिर मुझे जाना है जिम में. ઓકે, સો ચલો let's go. કેવો છું?
ગરમ છો તો ગરમ.
ગરમ નહીં બકા, એને હોટ કહેવાય. मैं पैदा ही हॉट हुआ था.
આગો એ બીવે છે કેવો જોયું તે?
તું પેલા જે રિએક્શન બોલી દે કહી દે.
શું
આ જયારે હાથ પકડ્યો જ્યારે નતું ચાલુ ત્યારે હું બોલી દીધું એ રિએક્શનમાં કહી દે એક વખત.
ગરમ છે એમ જ તો બોલી હતી.
ના
એમ મેં ના કે હોટ છું, ગરમ નહીં.
ખબર
જો બે હાથ પકડી લીધા પડે નહીં એટલે કેટલા ફીટ તું જો ખાલી ડર હોના ચાહીએ.
એકચ્યુઅલી એકચ્યુઅલી બાડેશ એકલી એકલી એ ખાઈ લીધું છે ગાઈઝ.
ખોફ જોયું ખોફ.
મારે અત્યારે જીમ જવાનું છે અને એમ ના થયું કે હું કંઈક વ્યવસ્થિત એવું પ્રોટીન વાળું
હા તો લે આવ બનાના, એક બનાના એક એપલ લઈ આવી દે, ખાઈ લે.
હું ખાઈ શકું, જે મને બહુ ભૂખ લાગી હોય તો. અને મારે ખાવું છે ભાઈ.
ખાઈ લઈશ ને એક બનાના એક એપલ. તારે પાછું ખાવું હોય બહુ હારી નો હારી.
એ આંગળીઓ તો જો ગાઈઝ, હવે અમારી આમ તેમ કરી નાખી છે. મારે એકચ્યુઅલીમાં સમાજની ટુર્નામેન્ટ રમીને જીતાડવાની છે આ વખત. હસીશ ના, હસ્યા કેમ તમે બે? હે, તું કેમ હસ્યો?
મારે કશું બોલવું નહીં હવે.
હસ્યો કેમ તું? હે, કેમ હસ્યો કેમ તું?
હું ભોરે સાલા. અરે તમારે તમે આ વખતે હું નથી તું તને મારા પર વિશ્વાસ છે ને, આ વખતે હું ગમે એ કરીને મેચને આમ ફાઇનલ સુધી લઈ જવાની તને છે કે નહીં? સાચું બોલજે.
ઉન્નતિભાઈ ફોન, ઉન્નતિભાઈ,
તારા ઉપર છે, ટીમ પર નથી.
ટીમે મેં આ વખતે થોડીક સારી બનાવી છે.
ઉન્નતિ ફોન, ઉન્નતિ ફોન કરે, એ બિપિન, ફટાકડા લઈને આવી જજો ફટાફટ.
મેં ટીમ
આ પછી એમને એમને મૂકી રાખવાના, ખાવાય નહીં દે.
ટીમ મેં
અરે આરે એટલે ખાય તો નહીં, ખાવાય ના દે સાલો.
આ વખતે
મારે આબો એટલે જિંદગી બરબાદ નથી કે બધા ફેમિલીમાં બધા મરી ગયા હોય, એકલો બચ્ચો હોય એવું. ખબર માં તો નહીં ખાવ તો ખાઈ લો.
અત્યારે અનુ કે ખબર એ તાર ગમે તે કે એ ઉન્નતિ ગમે તે કે અત્યારે બાજુમાં જ ના આવતો મારા તું,
હા
હા હા, તો આ તો
અત્યારે હું બાજુમાં જ ના આવતો.
હા અલા હું આવું ક્યાં બોલ્યો?
ડાયલોગ છે.
હવે દિલીપ ને એમ જાઉં અમે તમારે કોમ નહીં, મારા મિત્ર દિલીપ આવી ગયો.
દિલીપ, દિલીપ તને તો સાથીદાર બનાવ બકા.
અત્યારે મને ભૂખ લાગી છે, તારે શું ગણતરી છે
એ દિલીપ કે તો ખરી, તું કેમ નબળો પડી ગયો છો?
ખાવાની ગણતરી શું રાખવાની છે મારે?
દિલીપ નબળો પડી ગયો છે, ભરે ને પેલો.
અંદર પૈસા છે સાહીઠ રૂપિયા
એટલે જ બંધ કરી દીધું. જો કોક લઈ જાય ને બકા, અત્યારે જમાનો હારો નહીં, પોલાઈને પૈસા લઈ જાય બકા.
ખાવાનું. ગાઈસ જો બહાર બધું બંધ કરી દીધું બટન.
બટન બંધ કરી દીધું. પછી કેવું કરે બિપિન, અત્યારે લોકો ચોકલેટ ખવડાવે, પછી એ ચોકલેટ ખાઈ લે, એટલામાં તો અહીંથી પૈસા લઈને જતા રહે.
હા
એટલે બકા ધ્યાન રખાવ બેટા, ધ્યાન રખ.
હા બીજું કઈ બીજું કઈ?
હા, બધું પૈસા પૈસા બધું ઢાંકી રાખવાનું બેટા, કહેવાનું નહીં કોઈને. આ બધું હાથ આમ રાખવાનું, આ બધું દેખાવું ના જોઈએ, બધું બધું બંધ કરી દેવાનું.
જો કોક જોડે વાતો કરી રહ્યો છે ગાઈસ ત્યાં અત્યારે.
આ બધું આમ બંધ રાખવાનું બેટા, દેખાવું ના જોઈએ. કોઈ પોહ લઈને લઈને જતું રહે કે નહીં આપણે, બરોબર ને? એવું આમ બંધ રાખવાનું. હાથ કેમ ચાલુ રાખવાના આમ.
આગળ તો બતાવતો એ કઈ રીતે ગયા? એટલે હાથ પાછળ રાખવાના એમ ને તું? સારું સારું, એવો ટ્રાય કરું. હાલ આમ જ
પણ આ કેમ બહાર આવે છે?
તો ક્યાં જવું યાર? પંદર મારે બોલો પૂર્વ શરત મારવી તાર માર જોડે પંદર મારે માર ભાઈ
પંદર નહીં, પંદર નહીં, તું આઠ માર ખાલી. બે થયા છે, માર. પાંચ નહીં, પાંચ, ત્રણ, ચાર, ચાર. બોલ્યો છું ને મારા હવે યુકે જઈને આવ્યો ને. સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ ના હોય.
સપોર્ટ નહીં, એમને એમને એમ સપોર્ટ નહીં, સપોર્ટ.
હાથ હાથ સપોર્ટ આપો. પાંચ, ચાલ. One, one, two, three, eighteen, nineteen, twenty. One, two, three, eighteen, nineteen, twenty. Okay, relax. ચલો, નાઇસ. વન, ફાઈવ. હા, શાબાશ.
કેવું
કેવું કરાવું છું?
આ લોકોનું કામ નહીં કરવું.
એ વીસ વીસ ક્યારે કર્યા?
વીસ જ કરતા.
પાંચ કર્યા હતા ભાઈ.
ના ના, વીસ.
પાંચ જ કર્યા.
વીસ કાઉન્ટ કરતા હતા આપણે ત્યાં.
અત્યારે દસ કરો ભાઈ.
હા તો દસ કરો.
ખાલી દસ કરો, દસ.
ખાલી દસ કરો લો.
દસ બસ.
વીસ ક્યારે કર્યા હતા?
આ દસ થઈ ગયા તો.
આ તો આ આ તો દસ કરી બતાવો.
થઈ ગયા તો એમ.
આ થઈ ગયા એવું ના હોય.
કરો તો ખરું.
હા.
થઈ ગયા તો.
દસ કરો.
થઈ ગયા તો એમ.
ના ના, દસ કરી બતાવો.
થઈ ગયા તો.
તમે કંઈક પ્રૂફ આપો કે ભાઈ તમારાથી દસ
અરે થઈ ગયા તો એમ. થઈ ગયા તો.
લાશ બની ગઈ.
પતી ગયા, થઈ ગયા પાંચ. ઓ ભાઈ, આ ખરેખર બહુ થઈ ગયું ભાઈ.
એક એકસો આઠ બોલાવો.
હા, પેલા વીસ વીસ પેલા બે કરાવે, પછી કે આ પાંચ કરો.
એપ્સ લાવવાના.
હા, લાવો. પેટ ઉતારવાનું પેલા.
હા.
પછી એટલે પેટ ઉતરી જાય ને એટલે આ ઈઝી થઈ જાય પછી.
હા, એ બરાબર જોઈએ.
વાત સાચી છે ને?
પણ કેટલા કાઉન્ટ મારે આપણે?
અમને પેટ નડે ભાઈ, થોડું થોડું, સમજ્યા?
અમારું બિન બેગ અમારી જોડે નડે.
તો હવે કાંઈ બોલતો નહીં ભાઈ.
પતી ગયું.
Thank you so much sir.
તો જાઓ ઘેર.
ચલો, આફ્ટર લોંગ ટાઈમ આની ઈચ્છા હતી બહુ.
એ કોની ઈચ્છા હતી?
આ ખાવાની, તારી નહીં.
હા.
આ ખાવાની.
હા, એમ.
એમ વાત છે. મૂળ તને કોઈ રાજી, કોઈ તને રાખવા કોઈ રાજી નથી. સાંભળી લે.
નથી, આ તો મારા
થેલા કાઢી આલ્યા, થેલા કાઢી આલ્યા બાપુ, થેલા કાઢી આલ્યા કે જાઓ.
જાઓ જાઓ.
આને રાખવા કોઈ રાજી ખરું?
કાઢી નહીં મુકતી, નહીં કાઢી મુકતી.
જો જોઈએ, નાના કરીને થેલા હાલે.
એનો ન્યાનો ઘરનો સામાન છે.
આ તો બ્લેન્કેટ હે તારા, હમણાં ઠરી જાઓ તમે.
હું નથી તને રાખવા જ કોઈ રાજી નથી. થેલા પેલા બધું બધું કાઢી દે. એ બધું થેલા વેલા કાઢી દીધા. કાકા તું નહીં જાતી, નહીં જાતી, દસ વખત કીધું તો પેલી કે ના ના હું તો છું, હું તો છું. एक दो तीन चार कहीं जा रहे हैं गाइस अभी सुबह से लेके मैं मैंने कुछ बताया, મેં કઈ કીધું જ નહીં મારા ગાઈઝ ને.
મેં નહીં કીધું.
કે આ એમ નથી કીધું ક્યાંક જવાનું છે, એમ અત્યારે કીધું મેં તો.
ના, મેં તો હમણાં કીધું ક્યાંક જાઉં છું, પણ ક્યાં જાઉં છું નહીં કહું, કેમ જાઉં છું નહીં કહું, કેટલા દિવસ માટે જાઉં છું એ નહીં.
ગાઈઝ ગાળો દેશે હો તને.
ન આલે ના આપે.
હક?
આ ઉપાડો જ ખરી.
આ ઉપાડી તો લીધું.
આ એર્યું.
અરે તું જીમ નહીં કરતો હોય, તારે ઉપાડવું પડે. અમે તો જીમ વાળા છીએ એટલે ફોડ. અમારે તો ઉચકી ઉચકી નહીં.
બતાય મને તારી જીમની સ્ટ્રેન્થ બતાય જો.
આપણે નહીં નહીં આપણે જીમમાં આવીએ ને બધા જઈશું.
મારે જીમમાં નહીં આવું.
હા.
જીમમાં પૈસા ખર્ચીને ઉચકવા જાવ છો, આ ઘરના કામ કરતા તમને હાલ આવે.
હા, આવે છે, આવે છે. ઓ થેલો વેલો લઈ લીધો છે. આ મેચિંગ ટી શર્ટ સાથે મેચિંગ મેં લઈ લીધો છે ભાઈ. આ આ તો એની જાતને ખબર નહીં, હું દાદા સમજો ને અમમ સમજો ને.
પોતાની જાતે સમજે છે ને નથી ખબર.
છીએ જ,
કેવું નથી.
હું છો હું પણ.
પહેલાથી હતા જ. એ તમે જે સમજો નહીં,
અરે પણ હું સમજીએ, મેં તું કે એ સમજીએ.
તમે કીધું ને કે દાદા તો છીએ
હા હારું, બસ આજથી યશ ડોહો.
એટલે એમ નહીં એ ભાઈ
એ નહીં, જબલા છે ને બાર ઓલા બ્લેન્કેટ ભરેલા પડ્યા છે,
એમ દાદા કીધું, દાદા બનાવી દીધા.
હા, યશ ડોહો થઈ ગયો.
જાડિયા ફરી ના જાતું.
બ્લેન્કેટ લઈ ગઈ હતી ઘરે, તો એ બ્લેન્કેટ ભરેલા છે
હે, યશ ડોહો નહીં ગણવાનો આપણે.
ચાવી જ લે.
જબલામાં. તો એ બ્લેન્કેટ બ્લેન્કેટ ઉપર મૂકી
હાલો ચલો.
એનો કેવો લાવો થઈ
દે ને જગ્યા.
આ તો આને જપતી જ નહીં.
ઓય, એક મિનિટ મોઢું બંધ કરો ને.
એ બગડી બાડી, બગડી બાડી, બગડી.
એટલે છે ને આ જબલામાં
ગાઈઝ, આ વ્યક્તિ મારી બાજુમાં રોજ રખડનાર ઝાડવાઓમાંથી કહું તમને કે મને ઉનકી બાતે ચેનલમાં સબસ્ક્રાઇબ નહીં કરતો.
હા ઉભા રહો, પેલા જોવા દો, મને નહીં ખબર.
એટલે તને પાવર છે કોઈ વાતનો? એલા
અલે યાર પાવર ની વાત નહીં, ઉભા રહો મને જોવા દો.
હે, પાવર છે તને કોઈ વાતનો? હે સાલા,
ઉભા રહો, શાંતિ રાખો,
આપણું છે, મિલન શાંતિથી.
હું છે જોવા દો.
શાંતિ રાખો.
વાહ બેટા વાહ, વાહ વાહ બેટા વાહ.
અલે કરી, અલે આ કરું છું જુઓ,
અત્યારે કર્યું એ એ
બોલો, આખે આખું સોંગ આમાં આવ્યું,
આખું આખું સોંગ આમાં આવ્યું
આખે આખું સોંગ પાઉ રોજ રોજ આવે હો.
તો સબસ્ક્રાઇબ નહીં કરવાનું એમ? હું નથી, હું નથી આપણી ચેનલ સબસ્ક્રાઇબ નહીં કરતો.
એ નહીં, એ નહીં કરવાનું.
આ હા હમણાં કરી, હે અત્યારે કર્યું નથી, એક મિનિટ પહેલા.
લે યાર આ બતાવું. અલે આ લો યાર,
કેમ કેમ
વિચાર લે.
કરું જ છું ભાઈ.
હવે શું કહેવાનું છે આપણે?
પણ રોજ એ ચેનલ નથી વપરાતી ભાઈ તમારે, બરાબર?
કેન્સલ કેન્સલ
એટલે ખોટું ખોટું પેલું ના કરો.
હે
મારે આમ જો કેન્સલ નહીં, વાત કર આગળ તું તો ભાઈ
પણ એમ નહીં ના વાત સાંભળો.
કેમ
ભૂલ થઈ ગઈ કહી દે.
હારું ના, હું લેવા ભૂલ નહીં થઈ.
ના ભૂલ એ તો તું હારે ફરવાનું, તું સબસ્ક્રાઇબ ના કર તો ભૂલ ના કહેવાય.
એટલે પણ તમે ઉનકી બાતે કેમ વાપરો છો?
કેમ
ખમા કે છે હેમાં આવ્યું હવામાં હવામાં લટકતું તું,
એ તો હમણાં, અલ્યા હમણાં આવ્યું.
એમાં એનું નામ આવ્યું તોય.
એમાં નામ નાખ્યું સ્પેશિયલ થેન્ક્સમાં.
એમાં સ્પેશિયલ thanks માં નામ નાખ્યું. હા, તમે લાયક છો સ્પેશિયલ thanks ને.
સો ગાઈઝ ચલો શરૂઆત થઈ ગઈ છે. બાપુ છે
મીઠા સફરની મીઠી શરૂઆત વિથ મીઠી ખિસકોલી.
અને તું જે દિવસ ગાડી ચલાવ ને એ દાડો અમને હું થાય ને મારે તો એ વિચારવું છે.
હેડ હેડ બેહી જ જાઉં હું.
ના નહીં બે હું આપણે
અરે છેક પહોંચાડ દઉં કન્યાકુમારી.
ના બાપ, પછી કોઈ દી ગાડી બેહવા લાયક ના રહીએ અમે.
હા ભાઈ, કોઈ દી કે જ નહીં ગાડી જવું છે.
હું કેવું, ગાડી બે હવા જેવા હોય તો ને અમે કહીએ કેવું છે પેવું કરવું એના કરતા. હું કેવું બાપુ?
એ થોડીક તો ચલાવ દેજે હાઈવે ઉપર,
હે ના બાપ, અરે હું કરું તાર
થોડીક ચલાવ દેજે હાઈવે ઉપર.
માર ખાવા તાર? હે તો બે બે હિરન ચૂપચાપ.
હું કરવા
चलो गाइस let's go. सो शेर को अभी आ गई है नींद। है वो गई गई जरा जरा ગેટી બાજી ક્યાં હું હું તો ગાઈઝ અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ તો તમને નથી કહેવાનું, આવતીકાલે જ કહીશ, અત્યારે નહીં કહું.
જરા જરા ઊંઘ આવે છે
સો ચલો ભાઈ જઈ રહ્યા છીએ અત્યારે. ક્યાં જઈએ છીએ ને, જ્યાં જઈએ છીએ ને એના સાથે અમારી આવનારી સરપ્રાઈઝ સંકળાયેલી છે.
રસ્તા ઉપર. ચલા જા ચલા જા વહાં જહાં લે ચલે તુજે રસ્તા.
ઓહો હો, ચાચા હુઈ ગયા? કલ્લુ ચાચા.
જાગું જ છું ભાઈ.
બાબડા નું ઊંઘવા નહીં દેતા.
ઓકે ઓકે સો ગાઈઝ, બસ આજના દિવસ માટે આટલું જ.
એ ઓછી ગુસ્સામાં હતો.
Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોરયા.